રાજ્યમાં હાર્ટ એટેકના કારણે મોતનો સિલસિલો યથાવત છે. વડોદરાની અંદર આ પ્રકારનો બનાવ સામે આવ્યો. હાર્ટ એટેકના કારણે મોતનો જે સિલસિલો છે તેમાં વડોદરાની અંદર ભારે ગરમીમાં બે યુવાનના મોત નીપજ્યા છે. આજવા રોડ પર લક્ષ્મીનગરમાં અડતાલીસ વર્ષીય જગદીશભાઈનું મોત નીપજ્યું તો પાણીની ટાંકી સાફ કર્યા બાદ તેઓ બેઠા બેઠા જ ઢળી પડ્યા. પાણીની ટાંકી સાફ કરી રહ્યા હતા જગદીશભાઈ, બેઠા બેઠા ઢળી પડ્યા. તો શ્રીહરિ ટાઉનશીપની અંદર આડત્રીસ વર્ષીય અજયસિંહ દિવાળીપુરાનું પણ મોત નીપજ્યું છે. કોર્ટમાં મિત્રને મળવા જતા તેમને છાતીમાં દુખાવો થયો અને ત્યારબાદ તેમનું મોત નીપજ્યું. તો બે યુવાનના મોત નીપજ્યા છે વડોદરાની અંદર. નાની ઉંમરમાં હાર્ટ એટેકના કેસમાં જે રીતે વધારો થઈ રહ્યો છે, બંને કેસમાં હાર્ટ એટેકથી મોત થયાનું તારણ સામે આવ્યું છે. વડોદરાના આજવા રોડ પર અડતાલીસ વર્ષીય જગદીશભાઈનું મોત થયું, તે એક આડત્રીસ વર્ષીય યુવાનનું પણ મોત નીપજ્યું છે.